ગઢપુરમાં શ્રી ગોપીનાથજી મહારાજનું મંદિર બંધાતું હતું. એક દિવસ ચણતર કામમાં વપરાતી ચૂનાની કાંકરી પૂરી થઈ રહી એટલે પાર્ષદ નથુજીએ શ્રીજી મહારાજ પાસે આવીને પ્રણામ કરીને કહ્યું કે મહારાજ, ચણતર કામમાં કાંકરી થઈ રહી છે અને ઘેલા કાંઠે છે, તો ત્યાંથી લાવવી જરૂરી છે. આ સાંભળીને શ્રીહરિને શ્રીહરિ સૌને કહે કે ચાલો જઈએ. એટલે સૌ સંતો ભક્તો સંગાથે ઘેલા તરફ ચાલતા થયા. શ્રીહરિ ગાડામાં બેઠા અને ઘેલે આવીને ચૂનાની કાંકરીના ખડકલા પાસે ગાડું છોડીને પોતે ગાડાની ઊંધે બેઠા. થોડીવારમાં પાર્ષદોએ શ્રીહરિને બેસવા સારું બુંગણનો છાંયો કર્યો એટલે શ્રીહરિ એમાં આવીને બેઠા અને સૌ પરમહંસને ચૂનાની કાંકરી ખોદવાની આજ્ઞા કરી. શ્રીહરિ એ બધી જગ્યાએ ફર્યા અને આંટો દઈને પરત ગાડાની ઊંધે આવીને પાછા વિરાજમાન થયા. એ વખતે સચ્ચિદાનંદ સ્વામી ત્યાં આવ્યા ને શ્રીહરિને અતિ હેતથી પ્રણામ કર્યા. શ્રીહરિએ સ્વામીને પૂછ્યું કે સ્વામી, વાડીએ રીંગણાની કેવી છત છે? ત્યારે સ્વામી કહે, મહારાજ, હાલ બે હજાર રીંગણા તો આપું. એ સાંભળીને મહારાજ બોલ્યા કે રીંગણા તો તમે આપો, પણ લોટ, ઘી, તેલ વગેરે જોઈએ એ કોણ આપે? નારાયણજી સુતાર ત્યાં બેઠા હતા. એ બોલ્યા કે મહારાજ, ઘી તો હું દસ મણ સુધી જેટલું જોઈએ એટલું આપું. નારાયણજી સુતારનો ભાઈ અજરામર ત્યાં બોલ્યો કે મહારાજ, આપ શાક વઘારો તો બધાય મસાલા અને લોટ વગેરે હું આપું. શ્રીજી મહારાજ ઘણા રાજી થયા અને સૌ સાથે ત્યાં જ સામાન મંગાવ્યો. મોટા મોટા દસ ચરુમાં રીંગણા નાખીને ઘીથી મહારાજે પોતાના હાથે જ શાક વઘાર્યું. લોટની બાટીઓ બનાવીને ઘીમાં જબોળીને વળી દહીંને દૂધ દરબારમાંથી લાવીને સૌ પ્રથમ શ્રીજી મહારાજ પોતે બાટી અને રીંગણાનું શાક અને ઉપર દહીં લઈને થાળ જીમ્યા. જમીને ચળવું કરીને શ્રીહરિએ પોતાના થાળની પ્રસાદી સચ્ચિદાનંદ સ્વામી, નારાયણજી સુતાર અને અજરામરને દીધી. આ જોઈને બ્રહ્માનંદ સ્વામી તુરત જ રમૂજ કરતા હસતા હસતા બોલ્યા કે મહારાજ, તમારું કામ એવું કેવું કે કાંકરી તો અમે કાઢીએ છીએ ને પ્રસાદી તો કોક જમે છે.
શ્રીહરિ સ્વામીનો ભાવ પામી ગયા એટલે હસતા હસતા બોલ્યા કે જેનો માલ એને પ્રસાદ. એમ કહીને પાર્ષદને આજ્ઞા કરીને દસેય ચરુમાંથી એક એક થાળીમાં શાક મંગાવીને પછી દસ બાટીઓ લઈને દસેય થાળીમાં એક એક કોળિયો જમીને એ પ્રસાદી દસેય ચરુમાં પધરાવીને ચડું કરીને મુખવાસ લઈને પોતાના હાથે સૌને શાક અને બાટીઓ પીરસી ને સૌને હેતથી આગ્રહ કરીને જમાડ્યા. સૌ જમી રહ્યા પછી સૌને શ્રીહરિએ છાતીમાં ચરણારવિંદ દીધા અને અતિ રાજીપો વર્તાવ્યો. ત્યાર પછી શ્રીહરિ ત્યાં જ બુંગણનો છાંયો કરેલો હતો ત્યાં પોઢ્યા અને સાંજે સૌ સાથે દરબારગઢમાં પરત આવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનના અલૌકિક અને દિવ્ય ચરિત્રોમાંથી.